જય માતાજી, જય દ્વારકાધીશ. આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે જો સવારમાં એટલે 10 વાગ્યા છે. મોડી વાટે કંટાળો આવે છે મને અત્યારે. વાઢવી છે એટલે વાહમાં લાગે થોડી. આપણે થોડા અકર્મી છીએ, અકર્મી છીએ. અને આપણા કરશનભાઈ મવડી વાઢે આજ. મવડી 700 ભારી વાઢી અત્યારે 15 ભાઈ માટે. અત્યારે વાઢશું, હા, ઉપર નાખશું આપણે. એ આપણા ખટોકા નથી કે મવડી અત્યારે નાખી દઈએ. આસપાસ નાખી. કરશનભાઈ, કેવી ફાવે કરશનભાઈ? હે કરશન, ફાવે હે મવડી? આમ બાજુ બાજરી છે આપણી. એમાં આપણે કાલે પરમદી કે કોણ કહેવાય, દાંતી હાકી નાખી. અને જવાનો આટલો આપણું જો કરશનભાઈ હાથમાં દાંતર લીધું તો મને આ થાય થોડી વાટેની થોડીક. મને આ ફૂલ છે. ક્યાં મવડી ખાશે? ક્યાં? ક્યાં? એ કે વાટ વાયમાં ધોવા એના કરતે વાયમાં ધોવા થાંભલી ખોવ્યું ભાઈ, ધક્કો ચાલુ કરવો એ વાટ લીધી.
ધક્કો શું કરે? ખાઈ જાય.
ના ખાય.
લાંબી લાંબી થાય, ખાઈ જાય.
ના થાય, ઉગે ને આ બીજે પાંગરાવી આપણે.
આ હે? આ કાં પાંગરે?
આ શું પાંગરે વાં જો?
કઈ?
આ પરમ દી વાઢીએ.
એક જ જા કરે મવડી.
ના, એ હે. આપણી હવે મવડી ખણકા મની ગયા, આપણે મવડી ખણકાઈ ગઈ પછી રોટે. અને આપણી મવડી હવે ઘરે લઈ જાય છે. અને આપણે બ્લેકબેરીમાં ખણકાઈ ગઈ છે. સીન કેવા આવે છે પાછા કઈ માજે કરશનભાઈ ઉપાડે રા. અને આપણે ખણકા કરશનભાઈ ચાય પીઆઈ હવે. નશો ચડાયો ચાયનો આવી એને. હવે આપણે ઘરે જાય છે. કરશન લે ભાઈ, મધુ લે. બે શબ્દો કહી દે કરશનભાઈ વિડીયોમાં.
કાંઈ નથી કહેવું.
શ્રી કુંડારા માતાજી મંદિર રણના કાંધી છે. અહીંયા દર્શન કરવા આવ્યો તો આપણે. જય કુંડારા માતાજી. જોઈ શકો છો કુંડારા માતાજી મંદિર ચોબારીથી 8 કિલોમીટર રણના કાંધી છે. મંદિર બહુ સારો હોય બનાવ્યો છે. અહીંયા આવો તો બધો થાક ઉતરી જાય. અહીં ધજાના દર્શન કરી લીજી આપે. ભક્તોને બહુ સારી છે અહીંયા. રણ પેલું રણ છે હવે. આમ ધારીઓ છે, આમ ભાગર છે, ઝાડવા છે, લીમડો, પીપળો. ઝાડવા નીલા હારા. અહીંયા દર્શન કર્યા મજા આવે અહીંયા, થાક બધો ઉતરી જાય અહીંયા. અને આપણે દર્શન કરી લીધા છે. હા, વ્યૂ બહુ સારા અહીંયા આવે.
આ પેલી ભાઈ તરાવડી છે. આ તરાવડી ઠાલી છે, એમાં વરસાદ વરસ્યો નતો. થોડોક પાણી છે એમાં. ઝાડી બધું સારી અહીંયા ત્યાં. અહીંયા માટલો છે પાણી પીવા માટે બરાબર. અહીંયા આવ્યો મને બધો થાક ઉતરી ગયો. મંદિર અંદર જોઈએ તો બહુ મજા આવે જોવાની. આવા વ્યૂ છે માતાજીના. બારી જોઈ શકો છો આપ કે નજારો બધો આવો છે બારે. ધજા જો ફરકે કઈ માતાજીની. અને આપણે હવે ઘરે આવી છીએ. અને આપણે હોન્ડા પડી છે, બ્લેક મેરી લઈને જઈએ. વિડીયોમાં બન્યા રહેજો હવે ખાસ. આપણે ખેતર પહોંચે નેડિયામાં. ઈંડા જોવા આવ્યા હતા માટો દેવા. ઈંડા આટલા આટલા હે તે બે 15 થયા ઉગીને 5 થયા છે આપણે. 100 એકડ ઈંડા છે આપણે અહીંયા. એનો નજારો ઉગા હારા હે, હું પાંચ થઈ ગયા થોડા. ઈંડા જોરદાર હે. અહીંયા આવો છે ભક્તિ. આપણે હવે ઘરે જશું. ભેંસ પહોંચી જશે ઘરે આપણી અત્યારે કમ્પ્લીટ. દોઈ બસ, અહીંયા દોયા વગર ના હાલે આપણે. એવા વેલા.